વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષડગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. અમારા આત્મીય બંધુ કચ્છ ભુજ નિવાસી અને અત્યારે વેપાર ધંધાને અર્થે આફ્રિકા દેશની અંદર સ્થિત થયેલા દિનેશભાઈએ મને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, મનુ મહારાજ, મહર્ષિ યાજ્ઞવલ્ક્ય ઇત્યાદિક મહર્ષિઓ એવું કહે છે કે મનુષ્યએ આર્યાવર્તમાં રહીને જ ધર્મનું સંપાદન કરવું. આર્યાવર્ત એટલે હિમાલયથી લઈને વિંધ્યાચલ પર્યંતનો તથા પશ્ચિમ સમુદ્રથી લઈને પૂર્વ સમુદ્ર પર્યંતનો જે મધ્ય ભાગ છે તે આર્યાવર્ત કહેવાય છે. તો ઋષિમુનિઓની એવી આજ્ઞા છે કે આર્યાવર્તમાં રહીને જ ધર્મનું સંપાદન કરવું, પરંતુ અનાર્ય દેશમાં જવું નહીં. પરંતુ અનાર્ય દેશમાં જઈને વેપાર ધંધો કરી શકાય કે ન કરી શકાય, શું શાસ્ત્રોમાં એ સંબંધમાં કંઈક પ્રાવધાન થયું છે? અને જો પ્રાવધાન થયું હોય તો કૃપા કરીને આપ એના પ્રમાણ આપો. આ પ્રમાણે અમારા આત્મીય બંધુ દિનેશભાઈએ પ્રશ્ન કર્યો ત્યારે અમે એને કહ્યું કે હા, વેપાર ધંધાને અર્થે પણ અનાર્ય દેશોમાં તથા મ્લેચ્છ દેશોમાં જવાની આજ્ઞા ઋષિમુનિઓએ ભારતવાસીઓને આપેલી છે. જેમ કે મહર્ષિ યાજ્ઞવલ્ક્ય યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ પ્રથમ અધ્યાયના એકસો ને આઠમા શ્લોકમાં કહે છે કે વૈશ્યો ગ્રામ વણિજામ કુર્યાત પણ્યકૃતિ વિકૃતિમ, અર્થાત કે વૈશ્યોનો ધર્મ છે કે તે ગ્રામ, દેશ, પ્રદેશ, વિદેશ વગેરેમાં માલની ખરીદી વેચાણ કરીને વેપાર કરે. આ પ્રમાણે અહીં મહર્ષિ યાજ્ઞવલ્ક્યએ સ્પષ્ટ રૂપે કહેલું છે કે વૈશ્યનો એ પરમ ધર્મ છે કે એ ગામ છે, દેશ છે, પ્રદેશ છે, વિદેશ છે ઇત્યાદિકમાં માલની ખરીદી અને વેચાણ કરે.
મનુ મહારાજ મનુસ્મૃતિના દસમા અધ્યાયના પંચ્યાસીમાં શ્લોકમાં કહે છે કે પણિયાનામ દેશાંતર ગમનમ, અર્થાત કે માલને એક દેશમાંથી બીજા દેશમાં લઈ જવું આ વૈશ્યનો ધર્મ છે અને વૈશ્ય એ ધર્મ બજાવી શકે છે. આ પ્રમાણે મનુ મહારાજ કહે છે કે વૈશ્યનો એ પરમ ધર્મ છે કે એણે માલ વિક્રય કરવાને અર્થે એક દેશમાંથી બીજા દેશની અંદર જવું, એમાં એને દોષ નથી. તે જ પ્રમાણે મનુ મહારાજ મનુસ્મૃતિના આઠમા અધ્યાયના બસો ને અઢારમા શ્લોકમાં કહે છે કે સમુદ્રયાનમ રાજાનુજ્ઞયા કુર્વિત દોષો નાસ્તિ, અર્થાત કે રાજાની અનુમતિથી સમુદ્રયાન એટલે કે વિદેશ પ્રવાસ કરવાથી કોઈ દોષ લાગતો નથી. રાજાની આજ્ઞા હોય અને વેપારી વિદેશ ગમન કરતો હોય, અર્થાત કે પોતાના માલ સામાનની વિક્રીને અર્થે અને માલ સામાન લેવાને અર્થે જો વિદેશ ગમન કરતો હોય તો એમાં કોઈ પણ જાતનો દોષ નથી. અને અત્યારે રાજાશાહી તો નથી રહી, પરંતુ લોકશાહી રહી છે અને લોકશાહીની અંદર પણ લોકોના પ્રતિનિધિ વડાપ્રધાન, મુખ્યમંત્રી, વિદેશ મંત્રી એ લોકોને વિદેશમાં જઈને કમાવવાની છૂટ આપે છે. કારણ કે મનુ મહારાજે મનુસ્મૃતિની અંદર આ પ્રમાણેનું વિધાન કરેલું છે. બૃહદ પરાશર સ્મૃતિમાં મહર્ષિ પરાશર કહે છે કે અર્થે વ્યાપાર યાત્રામ દેશાંતર ગમનમ ચ વૈશ્યસ્ય ધર્મ, અર્થાત કે આજીવિકા માટે વ્યાપાર યાત્રા કરવી અને દેશાંતરમાં જવું એ વૈશ્યનું ધાર્મિક કર્તવ્ય છે. પોતાની આજીવિકા ચલાવવાને અર્થે મનુષ્ય દેશાંતરમાં જઈ શકે છે, અર્થાત કે અનાર્ય દેશની અંદર પણ એ જઈ શકે છે અને અનાર્ય દેશમાં એ આજીવિકા ને અર્થે જઈ પાછો ભારત ભૂમિની અંદર આવી શકે છે. આ પ્રમાણેની આજ્ઞા બૃહદ પરાશર સ્મૃતિની અંદર આપેલી છે.
કૌટિલ્ય અર્થશાસ્ત્ર બે અગિયારમાં કૌટિલ્ય અર્થાત કે ચાણક્ય કહે છે કે સામુદ્રિકમ વણિજમ પ્રેષયેત પણ્ય લાભાય, અર્થાત કે રાજ્યની સમૃદ્ધિ માટે વેપારીઓને વિદેશ મોકલવા જોઈએ. ભારત વર્ષના એક મહાન આચાર્ય પોતાના અર્થશાસ્ત્રની અંદર એવું કહે છે કે રાજ્યની સમૃદ્ધિને અર્થે વેપારીઓને રાજાએ વિદેશમાં મોકલવાના છે, એમાં એને દોષ નથી. આ પ્રમાણે આચાર્ય ચાણક્ય પોતાના અર્થશાસ્ત્રની અંદર કહી રહ્યા છે. પરંતુ અહીં એક વાતનું ધ્યાન રાખવાનું છે, જે પણ કોઈક વ્યક્તિ ધંધા રોજગારને અર્થે વિદેશ જાય છે અને પુનઃ ભારત વર્ષમાં આવે તો એણે એનું પ્રાયશ્ચિત કરવાનું છે. એ પ્રાયશ્ચિતનો ઉપદેશ પણ આપણા ઋષિમુનિઓએ પોતાના ધર્મશાસ્ત્રની અંદર આપેલો છે. જેમ કે આપસ્તંભ ધર્મસૂત્ર એક બે પાંચમાં મહર્ષિ આપસ્તંભ કહે છે કે મ્લેચ્છ દેશ સંપ્રવાસી સ્નાનેર જપેન મનુત્રયમ ત્રિરાત્રમ શુદ્ધિમાપનોતિ પ્રાયશ્ચિત્તેન શુદ્ધયતિ. અર્થાત કે મ્લેચ્છ દેશમાં ગયેલો મનુષ્ય વિશેષ સ્નાન કરતો રહે અને મંત્રત્રય એટલે કે ગાયત્રી, અઘમર્ષણ મંત્ર અને પુરુષ સૂક્ત, આ ત્રણનો જપ કરે તો ત્રણ રાત્રિમાં શુદ્ધિ પામે છે અને પ્રાયશ્ચિતથી પૂર્ણ શુદ્ધિ થાય છે. આ પ્રમાણે અહીં સ્પષ્ટ રૂપે કહેલું છે કે જે વિદેશ ગમન કરે છે અને વિદેશ ગમન કરીને એ ભારત વર્ષમાં આવે તો એણે સર્વપ્રથમ કોઈક પવિત્ર નદીમાં સ્નાન કરવાનું છે અને પછી એણે ગાયત્રીનો જાપ કરવાનો છે, અગમર્ષણ મંત્ર છે તેનો જાપ કરવાનો છે અને પુરુષ સૂક્તનો જાપ કરવાનો છે. ચાલો કોઈ એમ કહે કે ભાઈ અમે તો યજ્ઞોપવીત ધારણ નથી કરતા તો આ મંત્રનો જાપ કેવી રીતના કરી શકીએ? તો એણે પોતાની શુદ્ધિને અર્થે પોતાના સંપ્રદાયના મૂળ મંત્રનો જાપ કરી લેવાનો છે, પરંતુ એણે સર્વપ્રથમ કોઈક પવિત્ર નદીમાં જઈને સ્નાન કરવાનું છે અને પછી એણે ત્રણ દિવસ પર્યંત મંત્રનો જાપ કરી એનું પ્રાયશ્ચિત કરવાનું છે. તે જ પ્રમાણે મહર્ષિ પરાશર પરાશર સ્મૃતિના છઠ્ઠા અધ્યાયના બારમા અને તેરમા શ્લોકની અંદર કહે છે કે યદિ ભૂમિર્ન વિષ્ણ્યા સ્યાત મ્લેચ્છ દેશે સ્થિતસ્ય ચ સમુદ્રયાન દોષસ્તુ કૃચ્છોત્તર કૃચ્ચક્રૈઃ, અર્થાત કે મ્લેચ્છ દેશમાં રહેવાથી અને ખાસ કરીને સમુદ્રયાન એટલે કે વિદેશ ગમનથી થતા દોષનું પ્રાયશ્ચિત કૃચ્છ અને ઉત્તર કૃચ્છ નામના ઉપવાસ વ્રતો દ્વારા કરવાનું કહેવાયું છે. કૃચ્છ વ્રત એટલે શું? ચાર દિવસનું કૃચ્છ વ્રત આવે છે, જેને તપ્ત કૃચ્છ વ્રત કહેવામાં આવે છે. જેમાં પહેલે દિવસે ગરમ દૂધ પાન કરવાનું છે, બીજે દિવસે ગરમ દહીં, ત્રીજે દિવસે ગરમ ઘી અને ચોથે દિવસે ઉપવાસ કરવાનો છે. તો આ ચાર દિવસનું વ્રત છે. એ ચાર દિવસનું વ્રત કરી એણે એનું પ્રાયશ્ચિત કરી લેવાનું છે. પરંતુ સરળ પ્રાયશ્ચિત જે છે એ અગાડી હું જે બતાવી ગયો તે પ્રમાણે આપસ્તંભ ધર્મસૂત્રની અંદર જે બતાવેલું છે એ કરી દેવું તો કોઈ વાંધો નથી. જેમાં ત્રણ દિવસ પર્યંત ભગવાનના મંત્રનો જાપ કરવાનો છે અને પવિત્ર નદીમાં જઈને સ્નાન કરવાનું છે. જો બ્રાહ્મણ, ક્ષત્રિય કે વૈશ્ય એણે યજ્ઞોપવિત લીધું હોય તો એણે સર્વપ્રથમ તો પવિત્ર નદીમાં જઈને સ્નાન કરવાનું છે. ત્યારબાદ ત્રણ દિવસ પર્યંત ગાયત્રી મંત્રના, અઘમર્ષણ સૂક્તના અને પુરુષ સૂક્તના જાપ કરીને પોતાની શુદ્ધિ કરવાની છે. જે લોકો ગાયત્રી દીક્ષિત નથી એ લોકો પોતાના સંપ્રદાય અનુસાર પોતાના સંપ્રદાયનો જે મૂળ મંત્ર છે એ મૂળ મંત્રનો જાપ કરી એનું પ્રાયશ્ચિત કરી શકે છે. આ પ્રમાણેનો નિર્ણય મહાત્માઓએ કરેલો છે. એટલે અમારા પરમ સુહૃદ દિનેશભાઈએ જે પ્રશ્ન કરેલો હતો એ પ્રશ્નનો ઉત્તર આ પ્રમાણે શાસ્ત્રોકારોએ આપેલો છે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.